સ્વર્ગનું રાજ્ય તમારે કાયમ માટે થઈ જાય. હો યજ્ઞ અશ્વમેઘ થાય એટલે તમે ઇન્દ્ર બની જાઓ. અને યજ્ઞનો પ્રારંભ થયો. કહેવાય છે કે નવ્વાણું યજ્ઞ પૂરું થયા અને સોમાં યજ્ઞનો પ્રારંભ થયો. એટલે દેવોએ ભગવાનને કહ્યું કે ભગવાન, અમારી હવે તો ગાદીનો પ્રશ્ન છે. ભગવાન અમારો પરમાત્મા, અમારો હવે આ ગાદી જતી રહેશે. ઇન્દ્રને ચિંતા થઈ અને દેવોની માતા અદિતિ આ દેવોનું દુઃખ ન જોઈ શક્યા, એટલે એમણે ભગવાનનું એમણે તપ કર્યું. મા અદિતિએ, અદિતિ માએ તપ કર્યું અને એનાથી કરીને ભગવાન કહેવાય છે કે ફાગણ મહિનામાં બાર દિવસ સુધી એમણે પયો વ્રત કર્યું, ખાલી ગાયનું દૂધ પીને. અને ભગવાન પ્રગટ થયા ચતુર્ભુજે. ભગવાને કહ્યું કે દેવી માગો, માં માગો. ત્યારે કહ્યું કે મારા દીકરાઓથી દુઃખ મારાથી નથી જોવરાવતું દેવોનું, અને એટલા માટે કરી મારા દેવોને તમે પાછું રાજ અપાવો પ્રભુ. તો કે અને ભગવાને કહ્યું કે હું એમ કરી ન શકું, પણ માં એને મારી ન શકું, પણ માગી શકું માં. એટલે માટે કરી અને માં એ સમયે ભગવાન બ્રાહ્મણના ખોળીએ વામન રૂપે ભગવાન પ્રગટ થયા છે. બોલે વામનજી મહારાજ કી. વામનજીને લવરાવજો. કલ્પેશ કુમાર. ભગવાન વામન રૂપે પ્રગટ થયા છે. મહારાજ પ્રગટ થયા. ભગવાન નાનો એવું બાળક છે, બ્રાહ્મણોને બોલાવી યજ્ઞોપવી સંસ્કાર થયા અને વામન દેવને યજ્ઞોપવી સંસ્કાર થયા. વામનજીને પૂછવામાં આવ્યું કે તમે કોના શિષ્ય? તો કે હું ગુરુદેવનો શિષ્ય. અને કે જાઓ તો ભિક્ષા લઈને આવો, ભિક્ષા લઈને તમે આવો. એટલે વામન ભગવાન ગયા, થોડીક ભિક્ષા લઈને આવતા રહ્યા. અમારે દેવોમાં દરબારોમાં પણ આ બધા યજ્ઞોપવીતનો રિવાજ છે કે ગુરુ મહારાજ જ્યારે ભિક્ષા આપે, દીક્ષા આપે એટલે કે કે હવે આજથી કરી અને ગુરુદેવને તમારે પૂરું કરવાનું, ગુરુદેવને તમારે બધી સામગ્રી લાવી આપવાની ભિક્ષા માંગીને. આ બધા એક રિવાજો હતા. તો કે એટલે એ થોડી ભિક્ષા લઈને આયા વામન ભગવાન. વામન ભગવાન થોડી ભિક્ષા લઈને આયા એટલે એના ગુરુદેવ બોલ્યા કે વામન આટલી ભિક્ષા લઈને શું આવ્યો? તો કે બાપજી કોઈક મોટો યજમાન બતાવો તો હું લઈ આવું. તો કે જાઓ ભૃગુ કચ્છની અંદર બલિરાજા યજ્ઞ કરે ત્યાં જઈને ભિક્ષા લઈ આવો. અને વામન ભગવાન સ્વરૂપે ભગવાન બલિના દ્વારે આવે છે. અરે વિષ્ણુ વામન થઈ આવ્યા રે વાલા,
વિષ્ણુ વામન થઈને આવ્યા રે.
વામન ભગવાનને લાવજો. એ મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા, મટાડવા
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
વિષ્ણુ વામન થઈ આવ્યા રે વાલા.
વિષ્ણુ વામન થઈ આવ્યા રે.
એ ભગવાન કે ધીમે ધીમે આવો, ધીમે ધીમે. વાહ ભાઈ, જય હો. એ કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે,
એ કરુણા સિંધુ ચા ચાલિયા રે.
એ અધૂરી છે આમાં આશ મારા વાલા.
એ અધૂરી છે આશ મારા વાલા.
જય હો. વિષ્ણુ વામન થઈ ચાલિયા રે વાલા.
એ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
જય હો. વાહ વામન ભગવાન વાહ. શાસ્ત્રીજી તિલક કરો વામન ભગવાનને, ફૂલ ચડાવો. જય હો. લાવો વાંધો નહીં. એ ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે વાલા.
ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે.
અરે હણવા બાલીનો અભિમાન મારા વાલા,
એ હણવા વાલીનો અભિમાન મારા વાલા.
એ હણવા બાલીનો અભિમાન મારા વાલા.
હણવા વાલીનો અભિમાન મારા વાલા.
એ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
વિષ્ણુ વામન થઈને ચાલ્યા રે.
મૃગ ચર્મ કાખમાં શોભતું રે વાલા,
આંબર શોભતું રે.
એ ત્રિપુંડ બાલ વિશાળ મારવાલા,
એ ત્રિપુટ ભાલ વિશાલ મારવાલા.
એ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે વાલા.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
વેદ દર્ભ વાલ જગાવતા રે વાલા, આ યજ્ઞો પાવે તના દાન મારવાલા, યજ્ઞો પાવે તના
અન મારા વાલા.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
હે વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
મહારાજ બલિનું અભિમાન હણવા માટે કરીને ભગવાન આવ્યા છે. બેહાડો શાંતિથી ભગવાન. એમ હા, બસ હવે થોડી વાર. મહારાજ તો મહારાજ બલિનું અભિમાનને હણવા માટે કરે અને પરમાત્મા ચૌદ બ્રહ્માંડનો માલિક ભગવાન બલિના આંગણે આવે છે. આવે અને એક તેજ પુંજ આવ્યું છે બ્રાહ્મણ, અને સ્વજનો બ્રાહ્મણ તપસ્વી બ્રાહ્મણ છે ને, એ તો આવે એટલે ભગવાન જાણે આવ્યો આપણે આંગણીએ. ભગવાન તપસ્વીના વેશે ભગવાન પધાર્યા છે અને પરમાત્મા ચૌદ બ્રહ્માંડનો માલિક પધાર્યા એટલે પેલા દ્વારપાળે રોક્યા કે મહારાજ ઉભા રહો, શું જોઈએ છે આપી દઈએ. તો કે તમારું કામ નથી અને તમારે દાન ના આપવું જતો રહો અહીંયાથી. એવામાં બલિનો નજર પડી, ઓહો હો હો, ખુદ ચૌદ બ્રહ્માંડનો માલિક ભગવાન તો મારે આંગણે આયા અને હું અહીંયા સ્વાહા સ્વાહા કરું છું. દોડતા બલિરાજા દોડ્યા છે, પધારો પધારો ભૂદેવ પધારો, બ્રાહ્મણ દેવ બોલો શું દાન આપું? ભગવાને કીધું કે હવે દાન તો બરાબરનું લેવાનું છે, પણ ભગવાને કીધું કે એ ભૂદેવ માગો, તમે જે માગો એ આપું. ભૂદેવ તમે નાના છો, તમારે કોઈ તમારે લગ્નને યોગ્ય છો પ્રભુ, તમે કહો તો કોઈ બ્રાહ્મણની કન્યાના તમારી સાથે લગ્ન કરાવી આપો. અરે આપ કહો તો આપના માટે હાથી ઘોડા, તમે કહો તો હાથી આપી દઉં દાનમાં. વામન ભગવાન કે ભાઈ હાથી તો તમે તો આપી દો, પણ મારે કઈ એને ઉભો રાખવાની જગ્યા તો જોઈએ ને. દાન આપવા વાળો તો ગમે તેટલું આપે, પણ આપણે લેવું એટલું લેવાય કે જેટલું જરૂરિયાત. હવે હાથીને રાખવો તો ખરી ને.
અને પછી કીધું કે પ્રભુ, તમે જે માગો એ, તમે કહો તો પૃથ્વી આપો, હું રાજા છું. અને ત્યારે ભગવાને કીધું કે મારે કાંઈ જુએ નહીં, ત્રણ ડગલા ખાલી જમી આપો. એટલે બલી હસવા લાગ્યો કે અરે રે ભગવાન, તમે નાના છો ને તમારી બુદ્ધિ નાની છે. તમે તમે કોઈ સામાન્ય યજમાનના ઘરે નથી ઊભા, આખી પૃથ્વીનો સમ્રાટ બલીના ઘરે તમે ઊભા છો. ભગવાન કાક હરખી રીતે માંગો. ત્યારે ભગવાને કીધું કે ના બલી, મારે તો ત્રણ ડગલા જમીન જ જોઈએ છે. સાડા ત્રણ ડગલા જમીન જોઈએ બસ, મારે વધારે જોઈએ નહીં. અને એ વખતે ભગવાન કહેવાય છે કે શું કામ? તો કે હું સંધ્યાવંદન કરવા બેઠો તો એક જગ્યાએ આવતો હતો ને ત્યારે, એટલે એ માણસે મને કીધું કે અહીંયાથી ઊભા થઈ જાઓ. એટલે હવે ભાડાની જમીન તો હોય તો ખાલી કરવી આપણે, તમે દસ્તાવેજ કરી આપો, સાડા ત્રણ ડગલા તો હું એની અંદર રહું. અને ભગવાન કહેવાય છે કે તો કે ભગવાન ભગવાને કીધું કે હું આપવા માટે તૈયાર, કે એમ નહીં, એનો દસ્તાવેજ કરવો પડે. આપણે સંકલ્પ કરો તો પાકું થાય. એટલે હાથની અંદર જળ આપ કે તમારા ગૌર મહારાજને બોલાવો, એ સંકલ્પ કરે તો જ હું દાન લઉં. શુક્રાચાર્ય દોડતા આયા કે એ મૂર્ખ આમ પાછો લાવીને સમજાયો કે એ મૂર્ખા, આ ચૌદ બ્રહ્માંડનો માલિક છે, હમણાં છેતરી જશે તને, મારું માની લે. અને ત્યારે બલિરાજા કહેવા લાગ્યા કે ગુરુદેવ, તમે જ મને દાનવીરતાના પાઠ શીખવાડો છો, દાન આપવાનું, અને તમે મને દાન આપતા રોકશો, મારે નરકમાં જવું પડે. એટલે આ મૂર્ખા, દાન ના આપ, આ બધું લઈ જશે, દેવોને રાજા આપી દેશે કે. અને ત્યારે બલિ બોલ્યો કે સાહેબ, જો ભલે ભગવાન હવે તો બધું લઈ જાય તો એ કદાચ ગણતરી થશે ને તો કે ચૌદ બ્રહ્માંડનો માલિક ઈ પણ એક અતિથિ તરીકે આવે અને માગીને મારે ત્યાં લઈ જાય, એનાથી વિશેષ શું હોય? ગમે તેમ તો હું ભગવાન તે આપવા વાળાનો હાથ હંમેશા ઉપર રહે છે, લેવા વાળાનો નીચે રહે છે, એટલે હું એમાંય મોટો ગણાઈશ. અને ભગવાન ભગવાન મારે આગળ આયા એથી વિશેષ શું હોય? અને કીધું કે તો સંકલ્પ લ્યો. શુક્રાચાર્ય કે હું સંકલ્પ નહીં કરાવું. શુક્રાચાર્ય કે હું સંકલ્પ ન કરાવું. તો કે કીધું કે તમારે ગોર સંકલ્પ ન કરાવે હું કરાવું, પણ સંકલ્પ તો કરવો પડશે. અને ત્યારે જ્યાં હાથમાં પાણી દેવા જાય ને ત્યારે જારીમાં જઈને શુક્રાચાર્ય ભમરાનું રૂપ લઈને ફસાઈ ગયા, પાણી આવે જ નહીં. ભગવાને કીધું કે યજ્ઞમાંથી ડાબ મંગાવો, કંઈક અંદર જીવાત હશે. અને જ્યાં કહેવાય કે દર્ભ અંદર ભદરાયો ત્યાં તો એક આંખ શુક્રાચાર્યની ફૂટી ગઈ. શુક્રાચાર્યને કીધું કે આ બે આંખે જગતને નહીં જુઓ, એક આંખે આખા જગતને જુઓ.
અને હાથની અંદર સંકલ્પ લઈ અને ભગવાને જ્યાં સંકલ્પ મૂક્યો ને કે ત્રણ ડગલા જમીન આ અર્પણ કરું છું હું, અને એ જ સમયે ભગવાન વિરાટ રૂપ ધારણ કર્યું, જેના પગ તો પતાળે છે, આ આકાશની અંદર મસ્તક છે. ભગવાને પેલો પગ મૂક્યો ત્યાં તો કહેવાય છે કે આખી પૃથ્વીને માપી લીધી. બીજો પગ મૂક્યો, આખું આકાશ પાતાળ માપ્યું. અને પછી કીધું કે હવે અડધો પગ ક્યાં મૂકું? અને ત્યારે બલિ રાજાએ કીધું કે પ્રભુ પ્રભુ આ મારું શરીર છે ને એ પણ એક પૃથ્વી તત્વ છે. અને કહેવાય છે કે મારા શરીર ઉપર, આ મારા શરીર ઉપર પગ મૂકો. અને ત્યારે ભગવાને એક પગ મૂક્યો તો સીધો પાતાળની અંદર પ્રવેશ કરાવી દીધો. અને પછી તો કહેવાય છે ત્રણ ડગલા જમીનની અંદર ભગવાન બધું જ માપી લીધું. અને ત્યારે ભગવાન કહેવાય છે ત્રણ ડગલા જમીન ભગવાને માપી લીધી અને એને શેખ પાતાળની અંદર મૂક્યો છે. અને મહારાજ પછી તો કહેવાય છે કે ભગવાન બલિની પાસે જાય છે પાતાળની અંદર, કીધું કે બલિ હવે માગ માગ માગ. કે પ્રભુ તમે મારે ત્યાં માગવા આવ્યા હતા અને હું હવે તમને તમારા પાસે શું માગું, માગણની પાસે શું માગું હું? પણ છતાં તમારે આપવું હોય ને તો એક કામ કરો ભગવાન, તમે અહીંયા મારા કન રોકાઈ જાઓ. ભગવાનને બાંધી દીધા ત્યાં. ભગવાન તો ત્યાં બંધાઈ ગયા. હવે લક્ષ્મીજીએ કીધું કે આ ભગવાન છે કે નારદજી? તો કે તમારા ભગવાન તો છે ને બલિરાજાને ત્યાં, અને ત્યાં દ્વાર ઉપર ચોકી કરે છે. તો કે હવે તો હવે તો ભાઈ બની તમે બેન બનીને જાઓ, રાખડી બાંધો ને માંગી લ્યો તો પતિદેવ છૂટા થાય, નકા છૂટે એમ નથી. અને કહેવાય છે કે શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે બલિ રાજાના પાસે જાય છે માં લક્ષ્મીજી અને રાખડી બાંધે અને કીધું કે બેન માગ માગ લક્ષ્મીજી, તમે માગે આપ્યું. તો કે બીજું કઈ નહીં, તમારા બનેવીને અહીંથી છૂટા કરો. હે, અને નહીતર બધી જગ્યા અસ્તવ્યસ્ત થઈ જાય છે. અને એવું કહે છે કે પછી તો ભગવાનને ત્યાંથી છૂટા કર્યા. અને અમુક કહેવાય છે કે વારા બાંધ્યા છે બ્રહ્માજી વિષ્ણુ ભગવાનના અને શિવના, એવી રીતે વારા પાડ્યા અને ભગવાન ત્યાંથી આવે છે. એ કથા કહી આઠમા સ્કંદ.